સુરત શહેરની અગ્રણી આંખની હોસ્પિટલ ASG આઈ હોસ્પિટલમાં નવી અને અદ્યતન કોન્ટુરા વિઝન લેસિક મશીનનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આ મશીન દ્રષ્ટિ સુધારણ માટે વિશ્વમાં સૌથી અદ્યતન ટેકનોલોજી ધરાવતી મશીનોમાંથી એક છે. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે સુરત શહેરના મેયર દક્ષેશ માવાણી તથા ડેપ્યુટી મેયર નરેન્દ્ર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના હસ્તે આ મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. નમસ્કાર. નવી ટેકનોલોજીની સાથે સુરત અદ્યતન ટેકનોલોજીની તરફ આગળ વધી રહ્યું છે. જ્યારે આપણે વાત કરીએ કે આઈ એ જે આંખની સારવાર માટે અદ્યતન ટેકનોલોજીનો ગુજરાતમાં પ્રથમવાર એક એવી મશીનનું આજે લોન્ચિંગ કરવામાં આવ્યું છે. સુરત ખાતે જે મજુરા વિસ્તારમાં આવેલ એએસજી જે હોસ્પિટલ છે ત્યાં આપણે આજે મોજૂદ છે અને કઈ પ્રકારની ટેકનોલોજી આ લોકો લઈ આવ્યા છે, કેવી રીતે સુવિધાઓ જે આઈ સ્પેશિયલિસ્ટ વાપરતા હોય છે, પણ આ એક ગુજરાતનું પ્રથમ ટેકનોલોજી છે, શું ખાસિયત છે અને મશીન શું છે?
Thank you ma'am. હું ડૉક્ટર સૌરભ શાહ, છેલ્લા દસ વર્ષથી ASG આઈ હોસ્પિટલમાં કન્સલ્ટન્ટ ફેકો કેટરેક્ટ એટલે કે કેટરેક્ટ અને લેસિક સર્જન તરીકે કામ કરું છું. અ, આજે અમને જણાવતા આનંદ થાય છે કે સુરતમાં પહેલી વખત આપણે એક એવું અદ્યતન મશીન લઈને આવ્યા છે, જેનું નામ છે કોન્ટુરા વિઝન લેસિક મશીન, કે જે તમારી આંખોના બાવીસ હજાર પોઈન્ટ્સને સ્કેન કરીને એક અદ્યતન ટેકનોલોજી સાથે એઆઈ આસિસ્ટેડ લેસિક પ્રોવાઈડ કરે છે. બેઝિકલી આમાં બે પ્રકારની ટેકનિક છે, એક વેવ લાઇટ, એક સ્ટ્રીમ લાઇટ ટેકનોલોજી, કે જે તમારા એક સાધારણ લેસિક કરતાં દસ ગણું સારું પરિણામ તમને આપી શકે છે. અને અમને જણાવતા આનંદ થાય છે કે આવું કદાચ મશીન જે એકદમ જર્મન ટેકનોલોજી ધરાવે છે, એ સુરતમાં પહેલી વખત સુરતના લોકો માટે અમે પ્રોવાઈડ કરી રહ્યા છીએ. અને જેની મદદથી તમે જે નંબર ઉતારો છો, ચશ્માના નંબર ઉતારો છો, ત્યાર પછીનું જે વિઝન છે એ તમારા સામાન્ય વિઝન કરતાં પણ ઘણું સારું હોઈ શકે છે.
જી, શું તમે કીધું કે બાવીસ હજાર પોઈન્ટ્સને સ્કેન કરતું હોય છે. આ એક એઆઈ ટેકનોલોજી છે જે અપકમિંગ ફ્યુચર છે, કેટલું બેનિફિશિયલ રહે છે જ્યારે કોઈ બી પેશન્ટ આવતું હોય છે, એ લોકો અમુક જે લાસ્ટ સ્ટેજ પર આવી જતા હોય, according to the eye specialist આપણે કહીએ કે હવે આ છેલ્લો સ્ટેજ છે, આના પછી કોઈ ટ્રીટમેન્ટ નથી, તો એવા એવા સ્ટેજ પર આ ટેકનોલોજી કેવી રીતે ઉપયોગમાં લઈ શકાય છે?
સી, આજે તમે જુઓ તો ઘણા બધા લોકોને સુરતમાં ચશ્માના નંબર છે અને દરેક વ્યક્તિને ચશ્માથી આઝાદી જોઈએ જ છે. વર્ષો પહેલાં એવું હતું કે ભાઈ, નંબર પૂરેપૂરા ઉતરતા નહોતા અથવા ત્રાંસા નંબર ઉતરી નહોતા શકતા. હવે આ બધું જ સુરત શહેરમાં શક્ય છે. પહેલાં એવું હતું કે કદાચ તમારે દિલ્હી, મુંબઈ જેવા મેટ્રો સિટીઝમાં જઈને ચશ્માના નંબર ઉતારવા પડતા હતા, પરંતુ હવે એ જે મેટ્રો સિટીની ટેકનોલોજી છે તે સુરત સિટીના ઘર આંગણે પણ હવે અવેલેબલ છે. અને તમામ વ્યક્તિ કે જે અઢાર વર્ષથી ઉપરનું છે, જેના નંબર સ્ટેબલ છે અને જે લોકો ચશ્માના નંબર ઉતારવા માંગે છે, એ તમામ વ્યક્તિઓ આ પ્રકારની સુવિધાનો ઉપયોગ કરી શકે છે. કીકીનું સ્કેન થાય છે, એ સ્કેનથી એ ખબર પડે છે કે તમે લેસિક માટે ફિટ છો કે નહીં. અને જ્યારે આપણે એ સ્કેન કરીએ છીએ, એની સાથે સાથે તમારા કીકીમાં રહેલી અનિયમિતતા, જે બાવીસ હજાર મેં પોઈન્ટ કીધા, એ બધી અનિયમિતતાઓને ચેક કરવામાં આવે છે અને લેસિક એટલે કે નંબર ઉતારવાની સાથે સાથે એ અનિયમિતતા એટલે કે હાયર ઓર્ડર એબ્રેશન્સને પણ ક્લિયર કરવામાં આવે છે, જેથી કરીને તમારું વિઝન એક અલ્ટ્રા એચડી વિઝન બની જાય છે, એક ફોર કે વિઝનમાં કન્વર્ટ થઈ જાય છે, જેથી કરીને જે હેલોઝ, ગ્લેર્સ, નાઇટ ડ્રાઇવિંગમાં ઇશ્યુઝ, આ જે બધું જે લોકોને થતું હોય તે પણ આપણે કાઢી શકીએ છીએ.
જી, હવે વાત કરીએ ટ્રીટમેન્ટના ખર્ચની, તો કેવી રીતે, કારણ કે ટેકનોલોજી આખા ગુજરાતમાં પ્રથમ છે, તો ખર્ચ કેવી રીતે તમે મેનેજ કરશો અને લોકો કેવી રીતે એનો કે કઈ સુવિધાઓ છે તમે આપો?
જો ખર્ચની વાત કરીએ તો એક વસ્તુ કહેવા માંગીશ કે તમારા ખિસ્સામાં જે અત્યારે સ્માર્ટફોન છે ને, તેના કરતાં પણ ઓછી કિંમતે લેસિક સર્જરી પોસિબલ છે. તો ખર્ચ એક સેકન્ડરી વસ્તુ છે. જો તમે ચશ્માથી આઝાદી મેળવવા માંગો છો તો પ્લીઝ do visit અસ અને તમારા ચશ્માથી આઝાદી મેળવો. Thank you so much.